એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મોરબીના સીરામિક ઉદ્યોગકારોને ત્યાં આઈટી વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. કોરલ સીરામિક ગ્રુપ સહિત પાંચ પેઢીના આડત્રીસ સ્થળો પર આઈટી વિભાગે તપાસ હાથ ધરી છે. આવકવેરા વિભાગના દરોડા અને સર્વેની કામગીરીમાં પંચોતેર લાખની રોકડ રકમ અને જથ્થાબંધ દસ્તાવેજી સાહિત્ય કબજે કરવામાં આવ્યું છે અને બેંક વ્યવહાર પર તપાસ કેન્દ્રિત કરાઈ છે. આશરે બસો આઈટી અધિકારીઓના કાફલા દ્વારા સર્ચ ઓપરેશન કરાઈ રહ્યું છે. મોરબી ટોચના સીરામિક ઉદ્યોગકાર ભાલોડિયા ગ્રુપ, કોરલ સીરામિક સહિત સહયોગી પેઢી પર દરોડા પાડ્યા છે. Coral ceramic private limited, Claystone Krishna ceramic, Kishan group, Caption group સહિત પાંચ ગ્રુપમાં આવકવેરા વિભાગે તપાસ હાથ ધરી છે. સાથે એક ફાઇનાન્સરને ત્યાં પણ તપાસ કરવામાં આવી છે. આઈટીના સર્ચને કારણે અહીં ઉદ્યોગકારોમાં ફફડાટ ફેલાયો છે. આજ અંગે વાત કરીએ સંવાદદાતા રવિ સાથે. રવિ, જણાવશો કે મોરબીમાં સીરામિક ઉદ્યોગકારોને ત્યાં આઈટી વિભાગનું સર્ચ કરવામાં આવ્યું છે, કઈ વિગતો સામે આવી રહી છે?
બિલકુલ દેવાંગ, જે પ્રકારે વાત કરવામાં આવે તો સવારથી જ મોરબી જે સિરામિકનું હબ ગણાય છે ત્યાં આઈટી વિભાગ દ્વારા સર્વે અને દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે કે સવારથી જ જે બસો જણાની જે અધિકારીઓની ટીમ છે તેમના દ્વારા પાંચ સાત જેટલા જે યુનિટો છે તેમના અલગ અલગ જે સ્થળો છે, જે રીતે તેમના ઘર હોય કે પછી અન્ય જે મિલકતની જે સ્થળ હોય ત્યાં સર્વે હાથ ધરવામાં આવ્યું છે. મહત્વનું કહી શકાય કે આઈટી વિભાગના સર્વેમાં અત્યાર સુધીના જે ટોચના અધિકારીઓ જે ઉદ્યોગકારો છે તેમને ત્યાં અત્યારે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જે ગુજરાતભરમાં જે વિટ્રીફાઈડ જે પ્રકારે ટાઇલ્સ બનાવી રહ્યા છે, જે ભાલોડિયા ગ્રુપ છે તેમજ કોરલ ગ્રુપ સહિતના જે પાંચ પેઢી છે તેમના બસો જેટલી જે સ્થળો છે તેમની ત્યાં અત્યારે ચેકિંગ હાથ ધર્યું છે. આ બસો અધિકારી દ્વારા સર્વ જે બેંકની કામગીરી હોય તેને પણ ક્યાંક ને ક્યાંક કેન્દ્રિત કરાય છે. સાથે સાથે અત્યાર સુધીમાં જોવા જઈએ તો પિચોતેર લાખ જેટલી જે રોકડ રકમ છે તેને પણ કબજે કરવામાં આવી છે. સાથે સાથે જે જથ્થાબંધ દસ્તાવેજ સાહિત્ય હોય છે તે સાહિત્ય પણ અત્યારે સુધીમાં જે અધિકારીઓ છે તેમના દ્વારા કબજે કરવામાં આવ્યું છે અને હજુ પણ બેનામી જે સંપત્તિ હોય છે તેમનો ક્યાંક ને ક્યાંક હિસાબ ન મળતા તેમને આખરે આ જે અધિકારીઓ દ્વારા તપાસ ચાલી રહી છે અને તેમાં હજી પણ મોટો આંકડો ક્યાંક ને ક્યાંક બહાર આવે તેવી પણ શક્યતા વ્યક્ત થઈ છે.
જી જી રવિ જી રવિ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર.